નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
આજે કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામલિયા તથા અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ તથા ડીડીઓ મમતા હિરપરા તથા જિલ્લા એસપી સુશીલા અગ્રવાલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડા તથા કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલ તથા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ તથા ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મહિના છેલ્લી બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને સંકલન બેઠક ચર્ચા વિચારણા કરવામાં આવ્યા હતા અને અગત્યના મુદ્દાઓ પર નિવારણ થાય તે માટેની સંકલન બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.